સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સના ફાયદા. એક. જૈવિક નિયંત્રણ એજન્ટ, રોગનું દમન. સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સ ફૂગ, જેમ કે ફ્યુઝેરિયમ, પાયથિયમ અને રાઇઝોક્ટોનિયા પ્રજાતિઓ અને બેક્ટેરિયા સહિત છોડના પેથોજેન્સની વિશાળ શ્રેણીને દબાવવાની તેની ક્ષમતા માટે જાણીતું છે. તે જગ્યા અને પોષક તત્વો માટે પેથોજેન્સ સાથે સ્પર્ધા કરે છે, પેથોજેન્સ માટે હાનિકારક એન્ટીબાયોટિક્સ અને ઝેર પેદા કરે છે અને છોડમાં પ્રણાલીગત પ્રતિકાર પ્રેરિત કરે છે. રૂટ કોલોનાઇઝેશન: તે છોડના મૂળની આસપાસ રક્ષણાત્મક બાયોફિલ્મ બનાવે છે, પેથોજેન આક્રમણને અટકાવે છે અને મૂળના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. બે. છોડના વિકાસને પ્રોત્સાહન આપે છે. પોષક તત્વોનું સેવન: જમીનમાંથી ફોસ્ફેટ્સ અને આયર્ન અને ઝીંક જેવા સૂક્ષ્મ પોષક તત્વોને દ્રાવ્ય કરીને પોષક તત્વોની ઉપલબ્ધતા અને શોષણમાં વધારો કરે છે. તણાવ પ્રતિકાર: છોડમાં તાણ સંબંધિત જનીનોને પ્રેરિત કરીને દુષ્કાળ, ખારાશ અને અતિશય તાપમાન જેવા પર્યાવરણીય તાણને સહન કરવામાં છોડને મદદ કરે છે. ત્રણ. પર્યાવરણીય લાભો, બાયોરેમિડિએશન. સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સ વિવિધ કાર્બનિક પ્રદૂષકો, જંતુનાશકો અને જમીન અને પાણીમાં હાઇડ્રોકાર્બનને અધોગતિ કરે છે, જે પર્યાવરણીય સફાઈમાં ફાળો આપે છે. ગંદા પાણીની સારવાર: કાર્બનિક પદાર્થોને તોડીને અને પાણીની ગુણવત્તામાં સુધારો કરીને ગંદા પાણી અને ગટરની સારવારમાં વપરાય છે. ચાર. સુસંગતતા: તે ઓર્ગેનિક ખેતી પદ્ધતિઓ સાથે સુસંગત છે અને તેનો ઉપયોગ પ્રતિકૂળ અસરો વિના રાસાયણિક ખાતરો અને જંતુનાશકો સાથે થઈ શકે છે. પાંચ. સસ્ટેનેબલ એગ્રીકલ્ચર: કૃત્રિમ રસાયણો પર નિર્ભરતા ઘટાડે છે, જેનાથી ટકાઉ કૃષિ પદ્ધતિઓને પ્રોત્સાહન મળે છે. સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સના ઉપયોગો. એક. બીજની સારવાર: જમીનમાં જન્મેલા પેથોજેન્સ સામે રક્ષણ આપવા અને અંકુરણ દરમાં સુધારો કરવા માટે બીજની સારવાર તરીકે લાગુ કરવામાં આવે છે. બે. સોઇલ એપ્લિકેશન: રાઇઝોસ્ફિયરમાં ફાયદાકારક વસ્તી સ્થાપિત કરવા માટે જમીન સાથે મિશ્રિત અથવા સિંચાઈ પ્રણાલી દ્વારા લાગુ કરવામાં આવે છે. જમીનની તંદુરસ્તી અને ફળદ્રુપતા વધે છે. ત્રણ. ફોલિયર સ્પ્રે: પર્ણસમૂહના રોગોથી છોડને બચાવવા અને છોડના વિકાસને વેગ આપવા માટે પર્ણસમૂહ સ્પ્રે તરીકે ઉપયોગ થાય છે. ચાર. હાઇડ્રોપોનિક્સ: મૂળ આરોગ્ય અને પોષક તત્વોના શોષણની કાર્યક્ષમતા જાળવવા માટે હાઇડ્રોપોનિક પ્રણાલીઓમાં લાગુ. પાંચ. જળચરઉછેર: માછલી અને ઝીંગા ફાર્મમાં પાણીની ગુણવત્તા જાળવી રાખવા અને રોગોને રોકવા માટે જળચરઉછેરમાં ઉપયોગ થાય છે. છ. જૈવ ઉત્પાદન: દૂષિત જમીનો અને જળાશયોમાં પ્રદૂષકોને અધોગતિ કરવા માટે જૈવ ઉપચાર હેતુઓ માટે લાગુ કરવામાં આવે છે. નિષ્કર્ષમાં, સ્યુડોમોનાસ ફ્લોરોસેન્સ એ નોંધપાત્ર કૃષિ અને પર્યાવરણીય કાર્યક્રમો સાથે બહુમુખી બેક્ટેરિયમ છે. છોડના રોગોને નિયંત્રિત કરવાની, પોષક તત્વોના શોષણમાં વધારો કરવાની, છોડના વિકાસને પ્રોત્સાહન આપવાની અને પર્યાવરણીય ટકાઉપણુંમાં યોગદાન આપવાની તેની ક્ષમતા તેને આધુનિક કૃષિ અને ઇકોલોજીકલ મેનેજમેન્ટમાં મૂલ્યવાન સાધન બનાવે છે.